બબ્બે કુર્તીઓ 200 રૂપિયા. જો 500ની બે કુર્તી અલગ અલગ, જો 500માં બે, 500માં બે. આ બધી 100 રૂપિયા, ગમે જીન્સનું પેન્ટ લ્યો, બધી 100 રૂપિયા. તાબડાનો ભાવ 200 રૂપિયા, 200 200 200. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે જવાનું છે સોમવારીની અંદર મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધાએ. સોમવારીની અંદર મિત્રો, જે દુકાનની અંદર આપણે લેવા જઈએ મિત્રો, તો એ દુકાનની અંદર કમસે કમ 1000થી 500 રૂપિયામાં ગમે વસ્તુ મળતી હોય છે મિત્રો. એ અહીંયા આપણને 200 રૂપિયાની અંદર મળે છે મિત્રો. જો ક્યારેક આવવું હોય તમારે સોમવારીની અંદર, તો વિડીયો જોજો મિત્રો, ને હું તમને લોકેશનને કઈ જગ્યાએથી કઈ જગ્યાએ જવાય એ તમને હું કહીશ વિડીયોની અંદર મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ હવે આપણે સોમવારીની અંદર. ફાઇનલ મિત્રો, આપણે સોમવારીમાં પહોંચી ગયા અત્યારે. તો આ સોમવારી છે અહીંયા. જો આ બધા કુંડા સોમવારીની અંદર, જો બધા ગ્લાસ ગ્લાસ બધું સસ્તું મળે હાવ. તો આગળ ભાઈ ગયા મા દીકરો બે જોવા માટે. ચાલો, બધી આખી સોમવારી તમને બતાવું હું. અહીંયા 5 રૂપિયામાં કોઈ પણ વસ્તુ મળે, 5-5 રૂપિયા. આ બધું 10-10 રૂપિયા, કોઈ પણ વસ્તુ, ગહણા બહણા જે લ્યો એ 10 રૂપિયા, 10 રૂપિયામાં, 10 રૂપિયામાં બધી વસ્તુ.
જે કાંઈ ના અહીં હરખી ભરવાની હોય ને તો ખોળે બધા એટલે.
અહીં શરૂઆત થઈ છે, એના કરતાં પબ્લિક સામે નહીં જોવો બધે. આ કોઈ પણ ટી શર્ટ લ્યો 200 રૂપિયામાં. જો આ બધા 200 200 રૂપિયામાં,
એક લઈ લેવાય કા?
કોઈ પણ લ્યો 200 રૂપિયા.
હા ભાઈ, એને ખબર જ.
આમાંથી કોઈ પણ વસ્તુ લ્યો તો 100 રૂપિયામાં. જો શું લીધું?
ઊંધા નહીં પા.
હે
નંબર અહીંયા ખબર પડી જાય. છ છ.
ટકાભાઈ હાર શું લીધું?
બહુ જોડા લીધા, જોડા જોડા.
હા, જોડા લીધા, જો
જોડા કહેવાય. ટકાભાઈ આટલું જોડા લીધા.
100 રૂપિયાના લીધા.
ઈ કોણ હાટું તો એ વાત કોણ થાય? નાનો એને પણ એવડા થોડા થાય.
એની હારો કોઈ પણ વસ્તુ 100 રૂપિયામાં મળે છે. આ કોઈ પણ વસ્તુ 50 રૂપિયામાં.
આને તો આમ તો.
આ બધી ચોલીઓ જો, બધી અલગ અલગ ડિઝાઇનની ચોલી છે બધી. કોઈ પણ વસ્તુ 200 રૂપિયામાં. ઓશિકાના કવર બવર બધું ગમે એ, ચાદર બાદર બધું, ધાબળા બાબળા બધું.
એની બોલ ને ભોણિયો.
કોઈ પણ વસ્તુ 150 રૂપિયામાં. જો આ કોટ બોટ બધું, જર્સી બરસી બધી 150 રૂપિયામાં. જો આ બધા લેવામાં.
કોઈ પણ સાડીના 300 રૂપિયા. 300 રૂપિયામાં ગમે એ સાડી લો, 300.
કાપડ રે ને કેટલું કૂણું.
300, 300.
300 પણ આ કાપડ.
50માં બે જોડી, 50માં બે જોડી, ગમે એ લ્યો, 50માં બે જોડી. જો આ 50 રૂપિયા, 50માં બે. ઓલા પર પર્સ ને બસ ને બધું આવડું આ 300 રૂપિયામાં મળે.
50 ખાલી 50 ખાલી 50 ખાલી 50 ખાલી 50 ખાલી 50.
50 રૂપિયાના ચપ્પલ.
ખાલી 50 ખાલી 50 ખાલી 50 ખાલી 50 એ ખાલી 50 ખાલી 50 ખાલી કરો ખાલી 50 ખાલી 50 ખાલી 50.
50 રૂપિયાના ચપ્પલ.
ખાલી કરો ખાલી 50 ખાલી 50 ખાલી 50 ખાલી 50 ખાલી 50.
કોઈ પણ પર્સ 150 રૂપિયા. ટી શર્ટ જોઈએ તો ટી શર્ટ મળશે તમને, અલગ અલગ વસ્તુઓ મળશે અહીંયા સોમવારીની અંદર. જુઓ મિત્રો, અલગ અલગ વસ્તુ છે. આ બધું 50 50 રૂપિયામાં કંઈક વેચે છે. આ કોઈ પણ વસ્તુ 50 રૂપિયામાં.
તાર વહુ હાટું લેવું, તાર વહુ હાટું લેવું.
આ કોઈ પણ સાડી 700 રૂપિયામાં. આનો ભાવ પણ થઈ જાય, 500 રૂપિયામાં મળી જાય તમને. જો આ નવી નવી ડિઝાઇનની.
500માં આવી ગઈ. બરોડામાં ન મળે.
500 રૂપિયામાં.
લેવાના તો સમજીને કરી દે.
500 રૂપિયામાં મળી જાય જો આ સાડી.
પલ્લી વાદળી.
કોઈ પણ વસ્તુ 100 રૂપિયામાં. જો રમકડા જો ગમે એ તો 100 રૂપિયામાં. યુગભાઈ જો આ લઈ લીધી જેસીબી.
તારે એક
કડીની અંદર 10 10 રૂપિયામાં બદામો ને એવું બધું આપે છે. તો અલગ અલગ વસ્તુઓ મળે છે જો સોમવારીની અંદર ને ભાવ તાલ તમે જોઈ લેજો. બધું અલગ અલગ વસ્તુઓ છે મિત્રો, તો અલગ અલગ મળશે બધી. જો કોઈ પણ વસ્તુઓ જો સસ્તામાં મળી જાય. દુકાને એ વસ્તુનો ભાવ ઘણો અલગ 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 હોય છે મિત્રો. જે વસ્તુ 1000 રૂપિયામાં મળે એ અહીંયા 500 રૂપિયામાં મળે છે મિત્રો. જો કોઈ પણ વસ્તુ મળી જાય તમને સોમવારીની અંદર, અલગ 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 બધી વસ્તુઓ મળશે. જે જોઈએ એ બધી મળી જશે તમને અહીંયા.
150 रुपया, 150 रुपया, 150 रुपया। फैंसी कुर्ती लो सिर्फ 150 रुपये में। 150 रुपया, 150 रुपया, 150 रुपया। फैंसी कुर्ती लो सिर्फ
150 રૂપિયા કે કુર્તીના. બબ્બે કુર્તીઓ વેચે છે. જો 500ની બે કુર્તી અલગ અલગ. જો 500માં બે, 500માં બે. આ બધી 100 રૂપિયા. ગમે જીન્સનું પેન્ટ લ્યો, બધી 100 રૂપિયા. તાબડાનો ભાવ 200 રૂપિયા. 200, 200, 200.
જો 150 રૂપિયામાં પર્સ ગમે એ લ્યો, 150.
150 રૂપિયા, 150 રૂપિયા. ફેન્સી કુર્તી લો સિર્ફ.
300 રૂપિયામાં કુર્તી વેચે અહીંયા. 150 રૂપિયા, 300માં નહીં, 150માં કુર્તી મળી જાય. આ 50 રૂપિયામાં ગમે એ લ્યો. સોમવારે કપડી ભરાય જો, મોટા મોટી સોમવારી 50 રૂપિયા કઈ આમ.
સાડી હશે તો ને.
પાછા હાડીઓ તો હવે 500 રૂપિયાની હાડી લેવરાવી બ્લુ કલરની. યોગભાઈ કવરાવા મળ્યા તો હવે આપણે નીકળીએ બહાર હવે મિત્રો. તો આ રોવે કવરાવે હવે છે તો બહાર નીકળી જાય મિત્રો. હવે આ બધું ગમે લ્યો 40 રૂપિયા, 40 40 40, અલગ અલગ વસ્તુઓ 40 રૂપિયા. જો હજી કાંગ્રેસ છે અમારા યુગભાઈ. પાછા આપણે આવશું, રહેવાનું થાય તો સોમવારે પાછા આપણે વિડીયો બનાવશું એકાદું. ચોલી જો બધી ચોલી છે અલગ અલગ. અહીંયા ટી શર્ટ છે, ચોલી 1000 રૂપિયામાં મળી જાય તમને અહીંયા. જો આ બધી 1000 રૂપિયામાં ગમે લ્યો, 1000 રૂપિયા. આમાં ગમે એ કટલેરી લ્યો 10 રૂપિયા, 10 રૂપિયા. જો નાના છોકરાના કપડાં જો 20 રૂપિયાની જોડી ગમે લ્યો, 20 20, અમુક 5 20 5 20 5 20. જો અત્યારે ગળદી છે ફૂલ. જો પાછા ક્યારે આવશું આપણે સોમવારીની અંદર મિત્રો.
ઓલી ચણિયા ચોળી ચલતી જઈએ.
હા, ચણિયા ચોળી જોવા જઈએ મિત્રો.
કેટલી મસ્ત આમ જો. પણ કેટલો ઓલો કલર આયા છે, કલર ઓલો ગુલાબી
ભાવ પૂછી દો હાલ તો, ભાવ પૂછી દો. ચણિયા ચોળીનો ભાવ પૂછે છે મિત્રો. જો
ગુલાબી એક બીજો ઓલામાં
આ ગુલાબી કલર જો એટલો મસ્ત છે. પૈસાનો ભાવ શું છે?
હું છે આનો ભાવ શું છે ભાઈ? એ ભાઈ, એ ભાઈ,
1200 રૂપિયા કે તો 1000 રૂપિયામાં આવે મિત્રો. જો 1000 રૂપિયામાં ચોલી કેવી મસ્ત મજાની. જો 1000 રૂપિયા, 1000 રૂપિયા,
કેટલા કલર
1000 રૂપિયા ખાલી. આ બાજુ 500માં કુર્તી. લાઈનમાં જો અલગ અલગ કલર છે બધા. ચાલો મિત્રો, અત્યારે આપણે સોમવારીની બહાર નીકળી ગયા. અત્યારે આપણે અલગ અલગ જો બધી વસ્તુઓ. હજી એને મંગળસૂત્ર લેવું જો કાચના ગ્લાસ છે બધા અલગ અલગ. આ બાજુ બોમ્બે માર્કેટનું જોવો બધી. ફાઇનલી મિત્રો, અત્યારે બદામ શેક પીવા આવી ગયા છે. અત્યારે જો આ બદામ શેકની ઓલી છે, ત્યાં લોકો જો બદામ શેક પીવે છે અત્યારે. જો અમારા યુગભાઈને બદામ શેક ભાવે છે અત્યારે, તો બદામ શેક પીવે છે અત્યારે. જો
હાથમાં આવી તો ત્યાં નો રોવા
ફાઇનલી મિત્રો, આપણે સોમવારીમાંથી ઘરે આવી આવ્યા છે મિત્રો. ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.